ઝઘડિયા તાલુકાના માંડવી અને જામોલી વડગામ ખાતે પેસા એક્ટ મુજબ ગ્રામસભા યોજાઈ. ઝઘડિયા તાલુકાના કંટોલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા માંડવી અને જામોલી વડગામ ખાતે 1996 પેસા એક્ટ મુજબ ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગ્રામસભા અધ્યક્ષ નિમણૂક બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ વન અધિકાર કાયદો 2006 હેઠળ મળેલા જંગલ જમીન અને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વન અધિકાર કાયદો 2006 હેઠળ મળેલી જમીનની માપણી બાબતે ગ્રામસભામાં પરામર્શ કરવામાં આવી તેવા ભાર મૂકવામાં આવ્યો હતો. વન અધિકાર સમિતિની પુનઃરચના કરવામાં આવે અને વન અધિકાર કાયદો 2006 હેઠળ જંગલ જમીન ખેડતા વ્યક્તિગત દાવેદારો, સામૂહિક દાવેદારોને દાવેદારી કરતાં ઓછું ક્ષેત્રફળ મળેલ છે, જે બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને બાકી રહી ગયેલા વ્યક્તિગત દાવેદારો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આમ વિવિધ મુદ્દે ચર્ચાઓની ગ્રામસભામાં ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
આ મુદ્દો એવો છે કે જેને જમીન તો મળેલી, સનદ મળેલી, પણ જમીન ક્ષેત્રફળ ઓછું મળેલું. એટલે આપણા ખેડૂત ભાઈઓ બહેનોની માંગણી હતી કે ભાઈ, અમને જમીન પૂરતી આપો કે જેના હિસાબે અમે ગુજરાન ચલાવી શકીએ. એટલે આ બાબતે આપણો આ મુદ્દો છે. એમાં માંડવી ગામમાં 51 વ્યક્તિગત દાવાઓ કરવામાં આવ્યા હતા. એમાં 34 મંજૂર કરવામાં આવેલા. બાકીના દાવાઓ અમુક પેન્ડિંગ છે, અમુકને મળેલું નથી. તો એનું નામ લેવામાં આવશે એ તમને હું જણાવું.